Gujarat વિધાનસભામાં આજે નેતાઓ એકબીજા પર આક્ષેપ પ્રતિ આક્ષેપો કરતા જોવા મળ્યા છે, જેમાં આમ આદમી પાર્ટી, ભાજપ અને કોંગ્રેસ તમામ પક્ષના નેતાઓ દ્વારા આરોપ પ્રતિ આરોપ કરતા જોવા મળ્યા હતા. શું હતી આજે વિધાનસભાની અંદરની ચર્ચાઓ, તેની આજે વાત કરીશું. નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. આજે ગુજરાત વિધાનસભામાં સવારથી જ વિપક્ષ અદાણી અને વીજળીને લઈને સરકાર પર પ્રહાર કરતા જોવા મળ્યું હતું. તેવામાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય umeshmakwana એ જણાવ્યું કે આજે ગૃહમાં મહામુહિમ દ્વારા જે પ્રવચન આપવામાં આવ્યું તે સરકારની નિષ્ફળ ગયેલી યોજનાઓ વિશે વાત કરવામાં આવી હતી. જેમાં શિક્ષણની વાત કરીએ તો ગુજરાતમાં સરકારી શાળાઓ, ઓરડાઓ અને શિક્ષકોની ઘટ જોવા મળે છે. સાથે જ ગુજરાતમાં મહિલાઓની સુરક્ષાને લઈને પણ મોટો વિષય બન્યો છે. મોટાભાગના યુવાનો સરકારી નોકરીથી વંચિત રહેલા પોતાના હક માટે આંદોલન કરી રહ્યા છે. જુઓ umeshmakwana એ આ મામલે શું કહ્યું.
આજે મહામહિમ રાજ્યપાલજીના પ્રવચન ઉપર આજે છેલ્લો દિવસ હતો, જેમાં આમ આદમી પાર્ટીએ પણ એમાં ભાગ લીધો હતો, જેના કારણે આમ આદમી પાર્ટીએ દ્વારા મહામહિમ દ્વારા જે પ્રવચન ગૃહની અંદર આપવામાં આવ્યું તે મોટું મોટું જોઈએ તો સરકારની નિષ્ફળ ગયેલી બધી યોજનાઓ વિશે વાત કરવામાં આવી હતી. જેમાં શિક્ષણની વાત હોય તો આજે આપ જોઈ શકો છો કે ગુજરાતમાં સૌથી ખરાબ સ્થિતિ હોય તો સરકારી શિક્ષણની છે, એટલે કે સરકારી શાળાઓ, સરકારી ઓરડાઓ અને સરકારી શિક્ષકોની ખૂબ ઘટ જોવા મળી રહી છે. અને સાથોસાથ ગુજરાતમાં મહિલાઓની સુરક્ષાની વાત કરીએ તો આજે સુરક્ષાને લઈને, મહિલાની રોજગારીને લઈને ગુજરાતમાં ખૂબ જ મોટો વિષય આવી ગયો છે. અને સાથોસાથ યુવાનોની વાત કરીએ તો આજે મોટાભાગના યુવાનો પોતાના હક માટે આજે આંદોલન કરી રહ્યા છે, એટલે કે સરકારી નોકરીઓથી વંચિત રહી રહ્યા છે. ગુજરાતમાં ખેડૂતોની વાત કરીએ તો જે ભાવ ખેડૂતોને 2014માં મળતો હતો કપાસનો ભાવ, એ જ આજે 2024માં ગુજરાતના ખેડૂતને મળી રહ્યો છે. આજે મારા ભાવનગરના ખેડૂતો પકવેલી ડુંગળી નિકાસ ઉપર પ્રતિબંધ મૂકવાના કારણે રોડ ઉપર દોડી રહ્યા છે. એને આવક ડબલ કરવાની વાતની જગ્યાએ એની આવક ઝીરો કરવામાં આવી રહી છે. સાથોસાથ મહામહિમ રાજ્યપાલશ્રીએ જે વાત કરી છે કૃષિની, કૃષિ કલ્યાણની, તેમાં પણ માત્ર ને માત્ર 22,164 કરોડનું 23-24માં બજેટ ફાળવવામાં આવ્યું છે, એટલે કે માત્ર ને માત્ર 6.67% તે ખેડૂતો માટે આ નવા વર્ષમાં બજેટની ફાળવણી કરવામાં આવી છે. અને છેલ્લા 2022થી દિવસે વીજળી આપવાની વાત જે કરવામાં આવી છે, તો 2024માં આજે પણ એ વચન ગુજરાત સરકાર દ્વારા પૂરું કરવામાં આવ્યું નથી. અને સાથોસાથ પછાત સમાજની જે વાત કરવામાં આવે તો પછાત સમાજમાં પણ જે ઈડબ્લ્યુએસને જે બજેટ 600 કરોડનું ફાળવવામાં આવ્યું છે, એની જગ્યાએ માત્ર ને માત્ર પછાત સમાજને 250 કરોડનું જ બજેટ ફાળવવામાં આવ્યું છે. ખરેખર ઈડબ્લ્યુએસને પણ બજેટ એના માત્રામાં ખૂબ જ ઓછું ફાળવવામાં આવ્યું છે. ખરેખર ઈડબ્લ્યુએસના જે વિદ્યાર્થીઓ છે એને પણ ઓછામાં ઓછું 2500 કરોડનું બજેટ ફાળવવું જોઈએ. અને સાથોસાથ જે પછાત સમાજ છે, ઓબીસી સમાજ છે, કોળી સમાજ છે, એને વસ્તીના ધોરણે બજેટ ફાળવવું જોઈએ, એટલે કે 5થી 6 હજાર કરોડનું બજેટ ફાળવવું જોઈએ, તો જ તે એના બાળકો શિક્ષણ સારું લઈ શકે. અને સાથોસાથ મહામહિમે જે વાત કરવામાં આવી છે કે છેલ્લે કાયદો અને વ્યવસ્થાની, તો આજે એક પણ મહાનગર એવું નહીં હોય કે જ્યાં દારૂ, ડ્રગ્સ ગુજરાતમાં નહીં મળતું હોય. સૌથી વધુ ડ્રગ્સ આપણા ગુજરાતમાં પકડાઈ રહ્યું છે, એટલે કે કાયદો અને વ્યવસ્થાની પણ ખૂબ ગુજરાતની અંદર સ્થિતિ ખરાબ છે. તો આ જે મહામહિમ રાજ્યપાલજીનું જે આ પ્રવચન છે એને આમ આદમી પાર્ટી એને સમર્થન જાહેર કરતી નથી.
umeshmakwana એ કરેલા આક્ષેપોનો ભાજપના ધારાસભ્ય મહેશ કસવાલાએ જવાબ આપ્યો હતો. તેમણે શું જણાવ્યું તે સાંભળો.
માનનીય આ ગૃહના સભ્ય, આમ આદમી પાર્ટીના નેતા umeshmakwana એ કેટલાક મિથ્ય જાણકારીને કારણે કેટલાક આક્ષેપો ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની સરકાર પર કર્યા છે. હું બહુ વિવેકપૂર્ણ ઉમેશભાઈ આપને કહેવા માંગુ છું, આમ આદમી પાર્ટીને કહેવા માંગુ છું કે તમે ખૂબ મોટી પાર્ટીના નેતા છો, કારણ કે તમારા ચાર ચાર મંત્રીઓ દિલ્હીની અંદર જેલમાં છે. નવી સરકારના પંજાબના પણ એક મંત્રી જેલમાં છે અને એટલા માટે કદાચ અધૂરી માહિતી સાથે આપે કેટલીક વિગતો મીડિયા સમક્ષ આપી હોય તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાના નાતે મારે બહુ સ્પષ્ટતા સાથે કહેવું પડે છે કે આ સુરક્ષિત ગુજરાત છે, આ સમૃદ્ધ ગુજરાત છે. આ ગુજરાતની અંદર કૃષિનો વિકાસ દર ભારતના કૃષિ વિકાસ દર કરતા ખૂબ આગળ છે. આ એ જ ગુજરાત છે કે જે આખા દેશના રાજ્યોમાં રોજગારી આપવામાં સર્વપ્રથમ રાજ્ય છે. મારે બહુ લાંબી વાત નથી કરવી, પણ ઉમેશભાઈ આપને ખ્યાલ હશે કે કોરોના કાળની અંદર રાજ્યમાંથી લગભગ આપણી પાસે 35 લાખ લોકો પરપ્રાંતના અહીંયા રોજગારી માટે આવેલા લોકો પરપ્રાંતની અંદર આપણે પાછા એમના વતન મોકલ્યા હતા બીમારીને કારણે, આ કટોકટીને કારણે. એનો અર્થ એ થયો કે 35 લાખ કરતા વધારે અન્ય પ્રાંતમાંથી લોકો અહીંયા રોજગારી માટે આવે છે. આ એ જ ગુજરાત છે જ્યાં આ બાજુ બંગાળથી લઈ ઓરિસ્સાથી લઈ, બિહારથી લઈ અને લોકો રોજગારી માટે ગુજરાતને શોધતા શોધતા આવે છે. આ એ જ ગુજરાત છે ત્યાં રાત્રે 12 વાગે, 2 વાગે મારી બેન દીકરી કાલુપુરના રેલવે સ્ટેશનથી સુરક્ષિત રીતે પોતાના ઘરે જઈ શકે છે, ગીતા મંદિરથી રિક્ષાની અંદર પોતાના ઘરે જઈ શકે છે. એ જ ગુજરાત છે. માનનીય ઉમેશભાઈ, આપે ખેડૂતોની જણસના ભાવનો ઉલ્લેખ કર્યો છે. મારે આપને વિનમ્ર ભાવે કહેવું છે કે થોડીક ભૂતકાળની અંદર થોડીક નજર ઝાંખી નાખી હોત તો સારું હતું કે 2014ની અંદર કપાસના ભાવ 3700 રૂપિયા, 3700 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ હતા. આજે એ ભાવ ક્યાં છે? મગફળીના ભાવ 2014ની અંદર 700 રૂપિયા. હું આંકડા લઈને આવ્યો છું, માર્કેટ યાર્ડના આંકડા હું લઈને આવ્યો છું. એટલા માટે ઉમેશભાઈ, ક્યાં 2013-14ના આંકડાઓને એ પછી નરેન્દ્રભાઈની સરકાર 2014માં આવ્યા પછી એક સિસ્ટમ બનાવી, દર વર્ષે કૃષિ જણસ છે એના ટેકાના ભાવનું મૂલ્યાંકન કરવું અને આવતી સિઝનના નવા ટેકાના ભાવ છે એ ઘોષિત કરવાના, એને આધારે રાજ્યના ખેડૂતની સમૃદ્ધિમાં વધારો થયો છે, રાજ્યના ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળતો થયો છે. એટલા જ માટે આખા ગુજરાતની અંદર કિસાન પણ સમૃદ્ધ બન્યો છે, આમ આદમી પણ સમૃદ્ધ બન્યો છે, મજૂરી કરનારને યોગ્ય મજૂરી મળે છે, નોકરી કરનારને નોકરી મળે છે અને દુનિયામાંથી લોકો નજર નાખીને મીટ નાખીને બેઠા છે કે દેશમાં ધંધો કરવા જેવું રાજ્ય કયું છે, તો દુનિયાના દેશોમાં એ પહેલી નંબરનું રાજ્ય કોઈ હોય તો આ ભારત રાજ્ય છે. ભારતની અંદર ગુજરાત રાજ્ય છે. અને એટલા માટે સદનના સભ્ય છો આપ, મારે એટલી વાત આપને જરૂર કરવી છે કે થોડુંક ભૂતકાળની અંદર ઝાંખી કરી લેવી, ઇતિહાસના પત્તા ખોલી અને પૂર્ણ જાણકારી સાથે જો આપ મીડિયાની સમક્ષ આવીએ તો ગુજરાતની જનતાને આપણે સાચી માહિતી આપી શકીએ. ધન્યવાદ.
તેમણે umeshmakwana પર પ્રહાર કરતા કહ્યું કે તમે ખૂબ મોટી પાર્ટીના નેતા છો, તમારી દિલ્હી સરકારના 4 મંત્રી જેલમાં છે, તમે જાણ વિના કેટલાક જુઠ્ઠાણાઓ ફેલાઈ રહ્યા છો, ત્યારે તમારે થોડો અભ્યાસ કરીને બોલવું જોઈતું હતું. ગુજરાત રોજગારી મુદ્દે દેશમાં સર્વપ્રથમ રાજ્ય છે. કોરોનામાં પરપ્રાંતિમાંથી આવેલા 35 લાખ લોકોને વતનમાં મોકલ્યા છે અને બંગાળ, ઓરિસ્સા, બિહારથી લોકો રોજગારી શોધવા માટે ગુજરાત આવે છે. આ એ ગુજરાત છે જ્યાં રાત્રે 12 વાગે પણ દીકરીઓ ફરે છે અને દુનિયાના દેશોમાં ઉદ્યોગ માટે ગુજરાત તરફ મીટ માંડે છે. આ જ પ્રકારની ચર્ચાઓ અને સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.